હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે વાત કરીશું ઊંઘ વિશે. ઊંઘ એ આપણા શરીરનું રીસ્ટાર્ટ બટન છે. આપણે પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી જોઈએ. એવરેજલી એક મનુષ્ય પોતાના આખા જીવનમાં લગભગ 26 વર્ષનો સમય માત્ર ઊંઘમાં નીકાળે છે. એટલા માટે ઊંઘ એ આપણા જીવનનો ખૂબ જ મોટો અને મહત્વપૂર્ણ ભાગ છે. તો આજે આપણે જાણીએ કે એક માણસે કેટલી ઊંઘ લેવી જોઈએ, 6 કલાક કે 8 કલાક? બધાના એક ક્વેશ્ચન હોય છે કે કેટલી ઊંઘ લેવી જોઈએ. ઊંઘ જો ઓછા પ્રમાણમાં લેવામાં આવે તો શું તકલીફ થઈ શકે? માણસનું મગજ ઓછું કામ કરે, ચીડિયાપણું વધી જાય છે, ભૂખ વધારે લાગે છે, વજન વધવા લાગે છે અને નિર્ણય લેવાની ક્ષમતામાં ઘટાડો થઈ જાય છે. એટલા માટે પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી જરૂરી છે. તો આજે હું જણાવીશ કે દરેક માણસે પોતાની એજ પ્રમાણે કેટલી ઊંઘ લેવી જોઈએ. નાના બાળકોએ એવરેજ 9થી 12 કલાકની ઊંઘ લેવી જોઈએ. ટીનેજર્સ, તેમણે 8થી 10 કલાકની ઊંઘ લેવી જોઈએ. યંગ અડલ્ટ્સ, તેમણે 6થી 8 કલાકની ઊંઘ લેવી જોઈએ અને એજેડ લોકો, કે જે વૃદ્ધ લોકો છે, તેમણે 6થી 7 કલાકની ઊંઘ લેવી જોઈએ. અગેન યાદ રાખો, ઊંઘ એ આપણા શરીરનું રીસ્ટાર્ટ બટન છે. તેને અવગણવું જોઈએ નહીં અને પૂરતા પ્રમાણમાં ઊંઘ લેવી જોઈએ. હવે ઊંઘતા પહેલાં શું શું ધ્યાન રાખવું જોઈએ? સૌથી પહેલાં તો આપણે સુવાના હોઈએ એના 2 કલાક પહેલાં આપણે ખોરાક લઈ લેવો જોઈએ. ત્યારબાદ ખોરાક લેવો જોઈએ નહીં. સ્ક્રીન ટાઈમ સૂતા પહેલાં હોવો જોઈએ નહીં, એટલે કે મોબાઈલ કે ટીવીનો ઉપયોગ ઊંઘતા પહેલાં કલાક પહેલાં બંધ કરી દેવો જોઈએ. દરરોજ 15થી 20 મિનિટ ચાલવું જોઈએ. આમ કરવાથી ઊંઘ સારી રહે છે અને પૂરતા પ્રમાણમાં ઊંઘ મળી રહે છે. તો આ છે ઊંઘ વિશેની જાણકારી. જો તમને આવી જ વધુ કોઈ જાણકારી જોઈતી હોય, તમે મને કોમેન્ટ સેક્શનમાં કોમેન્ટ કરી શકો છો. તમને કોઈ પણ ટોપિક વિશે જાણકારી જોઈતી હોય તો મને કોમેન્ટ કરો. જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ફોલો કરો મારી ઇન્સ્ટા ચેનલને અને સબસ્ક્રાઈબ કરો મારી યુટ્યુબ ચેનલને. Thank you.